પોરબંદરના કલીના પુલ નજીક આવેલ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં એક મહિલાની ઘાતકી રીતે હત્યા કરવામાં આવી છે. સંગીતા સાજણ ડાભી નામની જે મહિલા છે તેની હત્યા તેમના પતિ દ્વારા જ કરવામાં આવી હોય તેવી પ્રાથમિક જે જાણકારી છે તે સામે આવી રહી છે. આ સમગ્ર મામલાને લઈને કમલાબાગ પોલીસ સ્ટેશને જે મહિલા છે, જે મૃતક મહિલા, તેમના મૃતદેહને ભાવસિંહજી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ ખાતે લાવવામાં આવ્યો છે. હાલમાં આ જે મહિલા છે તેમનો પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ આ જે હત્યા છે તેનું સાચું કારણ છે તે સામે આવી શકશે અને જે મહિલા જે છે તે કયા કારણોસર તેમની હત્યા કરવામાં આવી છે તેમજ શું શું હથિયારોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો તે સહિતની જે જાણકારી છે તે પોલીસ તપાસ બાદ જ સામે આવશે. હાલ તો કમલાબાગ પોલીસે આ સમગ્ર મામલે આ જે હત્યા કરનાર આરોપી છે તેમને ઝડપી પાડવા તેમજ ફરિયાદ સહિતની જે આગળની જે કાયદેસરની કાર્યવાહી છે તે કમલાબાગ પોલીસે હાથ ધરી છે.